ગામના પૂર્વ સરપંચ ભરત પટેલ ડેપ્યુટી સરપંચ હિમાંશુ પટેલ અને એકતા ગ્રુપના સંયુક્ત ક્રમે ગામના આદિવાસી સમાજના એકસો જેટલા પરિવારોને અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું તહેવારોના અંકુટ ગણાતા શ્રાવણ માસમાં અનેક તહેવારો આવે છે જેમાંથી મહત્વના શીતલા સાતમના પર્વની પણ ઉજવણી કરવામાં આવે છે ત્યારે આદિવાસી સમાજના જરૂરિયાતમંદ લોકો પણ ઉત્સાહ ભેર તહેવારની ઉજવણી કરી શકે છે તે હેતુસર ભરૂચ જિલ્લા પંચાયતના પૂર્વ સભ્ય પરેશ પટેલ ગામના પૂર્વ સરપંચ ભરત પટેલ ડેપ્ટી સરપંચ ચિમાંશુ પટેલ અને એકતા ગ્રુપના સંયુક્ત ઉપક્રમે અનાજની કીટરનું વિતરણનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમના ગામના આદિવાસી સમાજના એકસો પરિવારોને ઘઉં ચોખા તેલ સહિત અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે એકતા ગ્રુપના સભ્યો સહિત ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા નમસ્કાર આજે સીતરા સાટમ નિમિત્તે અમારા ભરકોદરા ગામે આજે અનાજની કીટનું વિતરણ હતું જેમાં મારી બહેનો આદિવાસી સમાજની મારી બહેનોના ઘેરે ઘેર જે મારા ઘેરે જે ભોજન બને એવું જ ભોજન મારી બહેનોના ઘેર પણ બને એ આશ્રયથી આજે અમે અનાજનું અનાજની કીટનું વિતરણ કરેલ છે અને એ જોતાં આજે અમારે ભરકોદરા ગામના એકસો એંસી એકસો એંસીના ઘરના જે વડીલો છે તેમજ મારી બહેનો છે બધા આજે અહીંયા હાજર રહ્યા છે અને બધાએ મને આશીર્વાદ આપ્યા છે એ આજે શિવ મંદિરના પટાંગરમાં આટલો ખૂબ સરસ ભવ્ય કાર્યક્રમ થયો છે અને શ્રાવણ માસ હોય શંકર ભોરા નાથ હોય અને પરેશ પટેલ દાન પુણ્યમાં પાછળ રહી જાય એ તો ચાલે જ નહીં એ જેથી આ બધી મારી બહેનો સાથે રહી અને આજે નહીં પણ આવનારા દિવસોમાં પણ મારી બધી બહેનો સાથે હું રહી અને એમને સુખ દુઃખના સાથી બનવાનો છું બનતો તો આવ્યો જ છું પણ જીવું છું ત્યાં સુધી બનવાનો છું એટલું જ કંઈ મારી વાત વિરમું છું ભારત માટે છે વંદે માત્ર